ગીતાનો અધ્યાય ૭ shlok 19મો, ભાગ બીજો. જે જન્મમાં મનુષ્ય ભગવાનનો જ્ઞાની ભક્ત બની જાય છે તે જ તેના અનેક જન્મોનો છેલ્લો જન્મ હોય છે, કારણ કે ભગવાનને આ પ્રમાણે તત્વતઃ જાણી લીધા પછી તેનો ફરી જન્મ થતો નથી, તે જ તેનો અંતિમ જન્મ હોય છે. જો ઉપર પ્રમાણે અર્થ કરવામાં આવે તો પછી અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ ભક્તોના ઘણા જન્મો અનિવાર્ય થઈ જાય છે. પણ ભગવાને ઠેર ઠેર પોતાના બધા જ પ્રકાર ભક્તોને ભગવત પ્રાપ્તિ થાય એવું જણાવ્યું છે અને ત્યાં ક્યાંય એમ નથી કહ્યું કે ઘણા બધા જન્મો લેવા પડે છે. એ ખરું કે શ્રદ્ધા અને પ્રેમની ઉણપને કારણે સાધનમાં ઢીલાસ આવવાથી ઘણા જન્મો પણ લેવા પડે છે, પણ જો શ્રદ્ધા અને પ્રેમની માત્રા સવિશેષ હોય અને સાધનામાં તીવ્રતા હોય તો એક જ જન્મમાં પણ ભગવત પ્રાપ્તિ થઈ જાય છે. આમાં આ સમયનો કોઈ નિયમ કે એવું છે નહીં. ભગવાને આ જ અધ્યાયના બીજા શ્લોકમાં વિજ્ઞાન સહિત જે જ્ઞાનને જાણવાની પ્રશંસા કરી હતી તે વિજ્ઞાન સહિત જ્ઞાનને જે પ્રેમી ભક્તે પ્રાપ્ત કર્યું છે, અને ત્રીજા શ્લોકમાં જેના માટે કહ્યું છે કે એકાદ જ મને તત્વથી જાણે છે તેના માટે અહીં જ્ઞાનવાન શબ્દ વાપર્યો છે. સંપૂર્ણ જગત ભગવાન વાસુદેવનું છે, જે આપણે આગળ વાત કરી, અને ભગવાન વાસુદેવનું સ્વરૂપ છે. વાસુદેવ સિવાય બીજું કશું જ નથી. આ તત્વને પ્રત્યક્ષ અથવા અટલ અનુભવ થવો અને તેમાં નિત્ય સ્થિત રહેવું એને જ સર્વ કંઈ વાસુદેવ છે એમ માનીને ભજન કરવું. આપણે પ્રાર્થના પણ કરતા હોઈએ છીએ ભગવાન વાસુદેવ એટલે મીન્સ ભગવાન માટે કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા ચ દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવમ દેવ. આપણે આ પ્રાર્થના કરતા હોઈએ છીએ કે ભગવાન તમે માતા છો, તમે પિતા છો, તમે બંધુ છો, તમે સખા છો, તમે વિદ્યા છો, તમે દ્રવિણમ છો. એટલે વાસુદેવ સર્વમ એ વાત અહીં કહેવાની વાત છે કે વાસુદેવ હી બધું છે અને બધું જ વાસુદેવ છે. શ્રી કૃષ્ણની પ્રત્યેક વસ્તુનું કારણ છે. બ્રહ્મ સંહિતામાં લખ્યું છે, ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદમ વિગ્રહ અનાદિરાદિ ગોવિંદમ સકારણમ કારણમ. આગળ ભગવાન કહે છે કે તે મહાત્મા અત્યંત દુર્લભ છે.
આનો મતલબ એ છે કે જગતમાં પહેલાં તો લોકોની ભજન માટે રુચિ જ હોતી નથી અને હજારોમાંથી કોઈ એકાદ થોડી રુચિ હોય તો તે પણ પોતાના સ્વભાવને કારણે પ્રયત્નમાં શિથિલ થઈ જાય છે અને ભજન કરવાનું છોડી દે છે. કોઈ કદાચ વિશેષ પ્રયત્ન કરે તો પણ તે શ્રદ્ધા અને ભક્તિની ઉણપને કારણે કામનાઓના પ્રવાહમાં તણાઈ જાય છે અને એ કારણે ભગવાનને તત્વથી જાણી શકતો નથી કે ઓળખી શકતો નથી. તેથી એ વાત સાબિત થાય છે કે આ જગતમાં ભગવાનને તત્વથી જાણનાર કોઈ વિરલ મહાપુરુષ જ હોય છે. તેથી અહીં એમ સમજવું કે આ પ્રકારના મહાત્મા અત્યંત દુર્લભ છે. આવા જો કોઈ મહાત્મા મળી જાય તો તેનું મહાન સૌભાગ્ય સમજવું. દેવર્ષિ નારદજીએ પણ કહ્યું છે કે મહાપુરુષોનો સંગ દુર્લભ, અગમ્ય અને અમોઘ છે. આ વસ્તુમાં એક વાર્તા આવે છે. એક સંત રસ્તામાં ચાલતા ચાલતા જતા હતા. ત્યાં એક ફળ ફળાદીના ખેતરમાં લઘુશંકા કરવા બેઠા. ખેતરના માલિકે એમને જોયા. એને એવું લાગ્યું કે આ ફળ ચોરવાવાળો આ જ માણસ છે. એવું સમજીને પાછળથી આવી તેમના માથામાં લાકડી મારી. પછી તો જોયું કે આ કોઈ બાબાજી છે. આથી હાથ જોડીને બોલ્યા, મહારાજ, મેં આપને ઓળખ્યા નહીં અને ચોર સમજીને લાકડી મારી દીધી, એટલે મહારાજ મને માફ કરો. સંતે કહ્યું, માફ શું કરું? તે મને તો માર્યો નથી, તે તો ચોરને માર્યો છે. તેણે કહ્યું, હવે શું કરું મહારાજ? સંતે કહ્યું, તારી જેવી મરજી થાય એવું કર. તેણે સંતને બળદગાડીમાં લઈ ગયો અને હોસ્પિટલમાં દાખલ કરી દીધા. ત્યાં મલમપટ્ટી કર્યા પછી કોઈ આદમી દૂધ લઈને આવ્યો અને બોલ્યો, મહારાજ, દૂધ પી લો. સંતે કહ્યું, તું બહુ ચાલાક હોશિયાર છે, તારા વિચિત્ર વિચિત્ર રૂપ છે, તું વિચિત્ર વિચિત્ર લીલાઓ કરે છે. પહેલાં તો ત્યાં મને લાકડીથી માર્યો અને હવે કહે છે કે દૂધ પી લો. તે આદમી ડરી ગયો અને કહેવા લાગ્યો કે બાબાજી, મેં નથી માર્યું. સંત બોલ્યા, બિલકુલ જૂઠી વાત છે, હું ઓળખું છું, તું જ હતો, તે જ માર્યું, તારા સિવાય બીજો કોણ આવે, ક્યાંથી આવે અને કેવી રીતે આવે? પહેલાં તો માર્યો લાકડીથી અને હવે આવ્યો દૂધ પીવડાવવા. હું દૂધ પી લઈશ, પણ હતો તું જ. આ રીતે બાબાજીએ તો પોતાની વાસુદેવ સર્વવાળી ભાષામાં બોલી રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે બાબાજી કંઈ ફસાવી જ ન દે. તાત્પર્ય છે કે સંત કેવળ ભગવાન જ દેખે છે કે લાકડી મારવાવાળો, મલમ પટ્ટી કરવાવાળો અને દૂધ પીવડાવવાવાળો બધું તે જ છે. અહીં ઇતિ જ્ઞાનવાનમ પ્રપદ્યતે. તેઓ કહેવાનો મતલબ છે કે જેઓ પ્રતિક્ષણે બદલવાવાળા સંસારની સત્તાને માને છે તેઓ અજ્ઞાની છે, મૂઢ છે. પરંતુ જેઓની દ્રષ્ટિ કદી ન બદલાવાવાળા ભગવત તત્વની તરફ છે તે જ્ઞાનવાન અને અસમૂઢ છે. જ્ઞાનવાનનું કહેવાનું તાત્પર્ય છે કે તત્વથી સમજે છે, સર્વ જગ્યાએ સર્વમાં સર્વરૂપમાં વસ્તુ તો એક જ ભગવાન છે. એવા જ્ઞાનવાનને જ આગળના 15મા અધ્યાયના 19મા શ્લોકમાં સર્વવિત કહેવામાં આવ્યો છે. જ્ઞાનવાનની શરણાગતિ અર્થાર્થી આર્ત અને જિજ્ઞાસુ ભક્તો જેવી નથી. ભગવાને જ્ઞાનીને પોતાનો આત્મા બતાવ્યો છે આગલા શ્લોકમાં. જ્યારે જ્ઞાની ભગવાનનો આત્મા થયો તો જ્ઞાનીનો આત્મા ભગવાન થયા. આથી એક ભગવત તત્વ સિવાય બીજી સત્તા હોતી નથી. આ જ તેની શરણાગતિ છે. ભગવાન કહે છે કે સ મહાત્મા સુદુર્લભમ, સ મહાત્મા સુદુર્લભ. ઘણા મનુષ્ય તો અમારે પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે એ તરફ દ્રષ્ટિ જ નાખતા નથી, એવું ઈચ્છતા પણ નથી. જેઓએ આ બાજુ દ્રષ્ટિ નાખે છે તેઓ પણ દિલથી કે ઉત્કંઠાપૂર્વક અનન્ય ભાવે પોતાના જીવનને સફળ કરવાનો પ્રયત્ન કરતા નથી. જેઓ પોતાનું કલ્યાણ કરવાનો પ્રયત્ન કરે છે તેઓ પણ મૂર્ખતાને કારણે પરમાત્માની પ્રાપ્તિથી નિરાશ થઈ પોતાના અસલ અવસરને ગુમાવી દે છે અને તેઓ લાભથી વંચિત થઈ જાય છે. આ જ અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાને કહ્યું કે મનુષ્યોમાં હજારો અને હજારોમાં કોઈ એક મનુષ્ય વાસ્તવિક સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને પ્રયત્ન કરવાવાળો એ સિદ્ધોમાં કોઈ એક જ મનુષ્ય સર્વ કઈ વાસુદેવ છે એવું તત્વથી જાણે છે. એવું તત્વથી જાણવાવાળો મહાત્મા અત્યંત દુર્લભ છે. એનું તાત્પર્ય નથી કે પરમાત્મા દુર્લભ છે. સાચા હૃદયથી પરમાત્મા પ્રાપ્તિ માટે યત્ન કરનાર દુર્લભ છે. સાચા હૃદયથી પરમાત્માની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવાથી મનુષ્ય માત્રને પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે, કેમ કે ભગવાનની પ્રાપ્તિ માટે જ મનુષ્ય શરીર છે, મનુષ્યનો અવતાર મળ્યો છે. આ બાબતમાં એક વાત આવે છે. એક વૈરાગી બાબા હતા, તેઓ ગણેશજીનું પૂજન કર્યા કરતા હતા. તેમની પાસે સોનાની બનેલી એક ગણેશજીની અને એક ઉંદરની મૂર્તિ હતી. બંને મૂર્તિઓ વજનમાં સરખી. એકવાર બાબાજીએ તીર્થોમાં જવાનો વિચાર કર્યો. તેઓ એ મૂર્તિ વેચવા માટે સોનીની પાસે ગયા.
સોનીએ બંને મૂર્તિઓ તોલી બંનેની સરખી કિંમત બતાવી તો બાબાજી સોની ઉપર ગુસ્સે થઈ ગયા અને ગયા કે તું શું કહી રહ્યો છે? ગણેશજી તો દેવતા છે ને ઉંદર એમનું વાહન છે, પરંતુ બંનેની સરખી કિંમત બતાવી રહ્યો છે, આ કેવી રીતે બને? સોની બોલ્યો, હે બાબાજી, હું ગણેશને ઉંદરને નથી ખરીદતો, હું તો સોનું ખરીદું છું. સોનાનું જેટલું વજન હશે તેના અનુસારમાં તેની કિંમત થશે. જો સોની ગણેશ અને ઉંદરને દેખશે તો તે સોનું નહીં દેખાય, અને જો સોનાને દેખશે તો ગણેશ અને ઉંદર નહીં દેખે. એટલા માટે સોની ન ગણેશને દેખે છે ન ઉંદરનો, એ તો કેવળ સોનાને જ દેખે છે. એવી રીતે ભગવાનની સાથે અભિન્ન થયેલો મહાત્મા સંસારને નથી દેખતો, એ કેવળ ભગવાનને દેખે છે. ટૂંકમાં આ શ્લોકમાં ખાસ કરીને ભગવાન આપણને ઘણી બધી વાતો કહી છે. એક મહત્વની વાત છે, વાસુદેવ સર્વમ, વાસુદેવ સર્વસ્વ છે. વાસુદેવ બધે છે, બધું જ વાસુદેવ છે. 16મા શ્લોકમાં ભગવાને અર્થાર્થી, આર્ત અને જિજ્ઞાસુ અને જ્ઞાની આ ચાર પ્રકારના ભક્તોની વાત કરી. તેમાંથી જ્ઞાનીની ભક્તિ સ્વરૂપ છે, સ્વરૂપ શું છે આ shlok બતાવે છે. સર્વકાય વાસુદેવ છે, આવો અનુભવ કરો, એ જ્ઞાનીની ભક્તિ છે, શરણાગતિ છે. સાચી શરણાગતિ એ જ છે કે જે શરણાગતની સત્તા જ ન રહે, બલકે શરણ્ય જ થઈ જાય. સર્વ કંઈ ભગવાન જ છે, આ વાસ્તવિક જ્ઞાન છે. આ વાસ્તવિક જ્ઞાનવાળો મહાત્મા ભક્ત ભગવાનને શરણ થઈ જાય છે, અર્થાત પોતાનું અસ્તિત્વ મિટાવી ભગવાનમાં લીન થઈ જાય છે. પછી હું પણ રહેતો નથી, અર્થાત પ્રેમ કરનાર રહેતો નથી, બલકે ફક્ત પ્રેમ સ્વરૂપ ભગવાન રહી જાય છે, જેનામાં હું, તું, આ, એ ચારેય નથી. આ જ શરણાગતિનું એક સાચું અને મહત્વનું સ્વરૂપ, વાસ્તવિક સ્વરૂપ છે. મહાત્મા શબ્દનો અર્થ છે કે મહાન આત્મા, અર્થાત અહંભાવ, વ્યક્તિત્વ, એકાદશિયાથી સર્વથા રહિત આત્મા, જેમાં અહંભાવ, વ્યક્તિત્વ, એકદેશીયતા છે તે અલ્પાત્મા છે. વાસુદેવ સર્વમાં સર્વમ તો અસત છે ને વાસુદેવ સત છે. અસતનું અસ્તિત્વ વિદ્યમાન નથી અને સતનો અભાવ વિદ્યમાન નથી. નાસો વિદ્યતે ભાવો ના ભવો વિદ્યતે સત.
તાત્પર્ય એ છે કે સતત સત છે, અસત છે જ નહીં. વાસુદેવ જ વાસુદેવ છે, સર્વમ છે જ નહીં. પરંતુ કહેવા, સાંભળવા, વાંચવા વાળા સાધકોની દ્રષ્ટિમાં સર્વ એટલે કે સર્વમ સંસાર રહે છે. તેથી ભગવાન સર્વમની ધારણા મીટા માટે વાસુદેવ સર્વમ કહેવામાં આવ્યું છે. આપણે જોયું કે ભગવાનને પ્રાપ્તિમાં કર્મયોગી, જ્ઞાન યોગી, ધ્યાન યોગી, લય યોગી, હઠ યોગી, રાજયોગી, અનાસક્ત યોગી વગેરે અનેક પ્રકારના યોગી છે, જેમનું શાસ્ત્રોમાં પણ વર્ણન થયું, પરંતુ તેમને ભગવાન અત્યંત દુર્લભ બતાવતા નથી. પરંતુ સર્વ કોઈ વાસુદેવ છે. અનુભવ કરવાવાળા મહાત્મા અત્યંત ખૂબ જ દુર્લભ છે. એક જળ હોય, એ પાણી હોય, એ બરફ, ધુમ્મસ, વાદળ, ઝાકળ, વર્ષા, નદી, તળાવ, સમુદ્ર એમ અનેક સ્વરૂપમાં થઈ જાય. કઢાઈમાં બરફ નાખીને તેના ચૂલા પર મૂકવામાં આવે તો બરફ પીગળી પાણી થઈ જાય. પછી પાણી પણ વરાળ થઈ જશે અને વરાળ પરમાણુ બની નિરાકાર થઈ જશે. જળ જ ધુમ્મસ છે, વાદળના રૂપમાં છે, તે જ નિરાકાર રૂપે છે, તે જ બરફ રૂપે છે, તે જ ઝાકળ રૂપે છે, તે જ વરસાદ થઈ પૃથ્વી પર છે, તે જ નદી રૂપે હોય છે, તે જ સમુદ્ર રૂપે હોય છે. અનેક રૂપો હોવા છતાં તત્વથી જળ એક જ રહે છે. એવી જ રીતે એક જ ભગવાન અનેક રૂપમાં બની જાય છે. જેમ જળ ઠંડીમાં જામીને બરફ થઈ જાય છે, ગરમીમાં પીગળી અને વરાળ બનીને પરમાણુ થઈ જાય છે, એવી રીતે અજ્ઞાનરૂપી ઠંડકથી ભગવાન સ્થૂળ અને જડ સંસાર રૂપે દેખાય છે અને જ્ઞાનરૂપી અગ્નિથી સૂક્ષ્મ તથા ચેતન વાસુદેવ સ્વરૂપ દેખાય છે. જળ ચાહે બરફ રૂપે દેખાય, ચાહે વરાળ રૂપે, વાદળા વગેરે રૂપમાં દેખાય, પણ તો જળ એ જળ જ છે, એના સિવાય કશું નથી. એ જ પ્રમાણે ભગવાન ચાહે સંસારના રૂપે દેખાય, ચાહે અન્ય રૂપમાં દેખાય, ભગવાન એ જ ભગવાન છે. ભગવાન સિવાય આ જગતમાં કશું છે નહીં. જ્યારે સર્વ કંઈ ભગવાન છે એવો નિશ્ચય થઈ જાય છે, ત્યારે સાધક આ અધ્યાત્મ વિદ્યા, બ્રહ્મ વિદ્યા દ્વારા બધી જ રીતે સંશય મુક્ત થઈ સર્વત્ર ભગવાનને સારી રીતે જોતો રહી ઉપરામ થઈ જાય છે. અર્થાત સર્વ કંઈ ભગવાન છે એવું ચિંતન પણ ન રહે, બલકે સાક્ષાત ભગવાન જ દેખાવા લાગે. દાર્શનિક દ્રષ્ટિએ જોઈએ તો સત્તા એક હોઈ શકે, બે નહીં. શ્રદ્ધા, વિશ્વાસ, ભક્તિની દ્રષ્ટિએ જોઈએ તો સર્વ કંઈ ભગવાન જ છે અને ભગવાન સિવાય કંઈ જ નથી. ભક્તની દ્રષ્ટિ ભગવાનને છોડી બીજી તરફ જતી જ નથી અને ભગવાન સિવાય તેને બીજું કશું દેખાતું નથી. ટૂંકમાં ભગવાન આપણને આ શ્લોકમાં કહે છે, સમજાવે છે કે અનેક જન્મ બાદ, અનેક જન્મ બાદ આ બધું વાસુદેવ છે એવી પ્રતીતિ થતા જ્ઞાની મને પામે છે અને આવો મહાત્મા અતિ દુર્લભ છે. સાધક યોગની સાધનાથી ધીમે ધીમે ઘણા જન્મો દરમિયાન સેવા, ભક્તિ અને નિરંતર ધ્યાન કરતો થઈ જાય છે ને અંતે આંતરાત્મા આત્માને પામે છે. બધું વાસુદેવ છે એવી પ્રતીતિ થાય છે. આવો સિદ્ધ મેળવનાર મહાત્મા મેળવવો અતિ મુશ્કેલ છે. કોઈ તેના જેવો પણ નથી. તેથી ભગવાને કહ્યું, હજારોમાંથી ભાગ્યે એકાદ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને સિદ્ધિ પ્રાપ્ત કરનારમાંથી ભાગ્યે જ કોઈ મને તત્વત જાણે છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં મહાત્માની વાત કરે છે. લાખો કરોડોમાંથી કેટલાક લોકો ભગવત પ્રાપ્તિના પ્રયત્નો કરે છે. એમાંથી એક આ ભગવત પ્રાપ્તિને પામે છે એ વ્યક્તિ મહાત્મા કહેવાય છે, કારણ કે એ જન્મ જન્મના જ્ઞાન અને પ્રયત્નો બાદ ભગવત પ્રાપ્તિ કરે છે. જેનો